બાપો બાપો બાપો.
હા હા તખાભાઈ, તો હેડ્યા તમે તો?
હા હા નટુભાઈ, મજામાં? હા, હેતરમાં જાઉં છું.
હું એ હેતરમાં હેડ્યો તાણા.
હવે રાતે તો જો નતો કે તે અત્યારમાં હેતરમાં જાઉં છું.
હા હા, મારા મારે બધું રાતે થોડું બહાર જવાનું થયું કે તે રાતે આમ તો રોજ વાહુ જાતો, પણ આજ મારું બેટું કીધું જવું પડશે, કેમ કે ભૂંડ ભૂંડ વધારે વખા પણ આવે છે કે.
હોવા. હા હા. હવે મારે એ જ ડખા થયા છે પાછા.
હા,
મારે રાતે જો નતો કે તે શીખર હવે ભૂંડે ખોદી નહીં કે હવે સર.
ઓવા ઓવા. એટલે આપણે શું છે, પેલા તળાવના કોઠા ખરા કે મારે જાળી વધારે પડે છે.
હા હા. અને એમાં પાછું છે, ડુંગળીઓ આવી છે કે તે મારે હજુ પછી કે ગોજ્યું છે કે હવે નતા ગોજ્યું.
હા, ઓવા ઓવા. તો તો ડુંગળીઓમાં તો કાઠું મારું બેટું, ડુંગળીઓના ભાવે વધારે છે અને ડુંગળીઓ ચોપી છે ને કાઢી નહીં એ તો દશા કે
હું તો ડુંગળીના ભાવ વાપર્યા હતા પાછા.
જબરજસ્ત વાત હાડ છે, હાડ ભાવ.
એટલે હવે જઉં છું અત્યારે હેતમ જઉં છું હવે.
હું તો મારે તો શું કર્યું ખબર છે, બે કાપલો રાયડો વાયો છે કે તે રાયડો હું તો કીધું છે ને તેલના ભાવ વધી ગયેલા છે.
હા. હોવે. હા, બાજુ એમાં શું કર્યું ખબર છે?
હા,
હું બટાકો તો પાછો વાયા જ નથી.
બધા કહો તો હું તો કહું છું કે નથી વાવજો.
હોવે.
પર મેં વાયો તો તે વાત કહું કંટાળી ગયો, મજૂર જ ન મળતો.
મારા તો પોર તો બધા ભૂંડા બધા ઉખેડી જ ન હતો પાછો.
તારા આ ભૂંડોનો જ ત્રાસ છે આપણો.
એટલે હવે હેતમ જઉં છું કે તે હવે પેલું ખાઈને નીકળવા દે, સુખ શાંતિ જઈને વાગે કરું પાછું.
ઓહો ઓહો, એ તો મેં એ જ કર્યું, ખાઈને જ નીકળ્યો છું.
હવે એટલે હવે ભૂંડ તો શું કરશો? હવે કેટલો ભૂંડ આવ્યો છે પાછો.
ખેતી એ સારી થઈ છે, મારે તો રાયડો સારો પાછો છે, પણ આ ભૂંડોનો ત્રાસ છે આમાં.
હવે હું હું એ પાછો છે કદી કદી કાલ રોપ આવ્યો છે કે તે પાછો લીધો.
હા, ઓહો ઓહો, તે કોમ કરો સાઈડમાં આવો ને, એટલે સાધન જોઈને પાછા વળી ગયો ને કે વળી પાછો લોચો પડશે આપણે તો.
હા. ઓહો.
હા,
ઓહો, સાધન જોઈજો ને કે પાછા સાધન વાળા હાલ તો હેઠા નાખો પાછા.
અરે આપણો પેલો વચમાં પમદાળ ખબર પેલા ઠોકી દઉં એક્સિડન્ટ કર્યો હતો,
અને શિયાળામાં તો એવું લાઈ લાઈ મેકે છે પાછું કારણ.
વાત છોડી દો. અને આપણા અવસ્થા વાળાને તો પાછા હાજાય ના થાય કે તાણે.
ઓહો.
હવે મારતો જો શેઠો આવી ગયો, તાકજો અમારો રાયડો કેવો પડ્યો છે તે જોજો.
હા હા હા. અરે રાયડો તમારો છે?
આ મારો રાયડો તે જુઓ તો ખરા.
હા. તો મારી વાત તો સાંભળો.
હા,
તો તો ભૂંડ તો મોય રહેતો જ હશે તમારે તો.
આમાં મારા વયકણ આ શાડું રહ્યું ને એ જ પહેલા તો પગ જોવા વાળું હોય છે ને પેઠો પરમદાળ એક આવી ગયો હતો ને, મારે વાતર્યો તો મારે વહા પડ્યો તો મને તે જુઓ.
હા હા હા. હવે પમદાળ હું રાયડામાં છું ને, મારે તો રાયડો આવ્યો પાછો.
હા, પેલા હેઠળમાં
ઓ પેલા એ તરફ પેલા ઓબાવાળા તે મોય ગયો ને તે ભૂંડનો બચ્ચો પાછો તે
ઓવા વાબાવાળા ભાઠે ઓવા ખબર રાખવાની, બચ્ચો હોય ને ખાઈ જાય.
હું તો પાછો પાછો વાળો કરતા છે
પેલા પકડવા વાળાને હું વાટ જોઈ રહ્યો છું, આવી ગયા હોત ને.
ના. પણ હું તો એવું કહું છું કે પકડવા તો આપણે ના કહેવાય, કેમ કે આપણે લઈ જોઈએ ને એટલે બીજું કોઈ પાપ આપણને લાગે.
હા, લ્યો તાર તય હેડો.
હા.
અને હું આવા શેઠો આવ્યો તો જોવું હોય તો આ ઢાળીએ જોવું હોય જુઓ, અહીંયા આ અમારો રાયડો.
એ તમે સાંભળ્યું કે તમે જો ને, મારે થોડું મોડું થાય છે પાછું.
હા, એવું છે, તાકજો, આ તાકજો અમારો રાયડો જોજો કેવો જોમ્યો છે અમારો.
હવે હું એ હા હા, રાયડો તો સારો છે. હા, રાયડો સારો છે.
આ ઊણ તો તેલ તેલ ઘરમાં ચાર ડબ્બા તો પેલા તો કઢાઈ જ નાખવા જ.
પણ નટુભાઈ, રાયડો તમારે કોરી મરો છે આવો છે?
હા, આ કોરે મોરે ચમ હું જીવ ખબર છે, આ પેલા ભૂંડ નળિયો છે ને મોઢારી તોડી નાખે, પાણી જ ના હાડતું.
હા. પણ મોય જાઓ ને તો ખબર રાખજો પાછા.
હા, ના ખબર તો રાખો, પણ અમે સંભાળવું તો પડે કે ભાઈ.
વાહ, લે લે, હું જાય જાણ, મારો મોડું થાય હો.
હારું લે આવજો તાણ.
એ આવજો તાણ.
ઓકે.
હવે નટુભાઈ હેતરમાં જા અને
મારો બેટો આ તો કાઠું છે. તખો ભાઈ તો નાહી ગયા, પણ બીક તો જોર લાગે છે હો ભાઈ. આ મારો બેટો રાતી આવેલો તો છે હો. ઓવે જો કે રાયડો કોઈ પડ્યો છે, હું તો ભાવ લેવો સારો, પણ દશા છે ભૂંડો નહીં. આ રમઝાડી પખાણ આવી જાય છે ને, એમાં લોચો પડી ગયો છે. જો ભૂંડ ના હોય તો તો સારી વાત છે. આ પગ તો કર્યા છે હો, ઘણા બધા કર્યા છે હો. ભાઈ આપણને બીક તો લાગે છે, હમણાં મોય હવે જાવું કે શું કરવું? વહ તો ન પડવા. તારી આ જોરદાર છે, મોય કોઈ ખખડાવે છે ને. હોય તો કોઈ છે ને, મારો બેટો ભૂંડ આવ્યું છે, આમાં શું કરવું? તખો ભાઈ એ પહોંચી ગયા ને, આમાં જબરું કર્યું છે. મારે ન હરવું હોય, કોકને લઈને આવવું પડશે ગોમમાંની.
એ તારે હાય, હા, રોશન મારી દીધું છે બધું, ભાજી નહ્યું, મોટો ને મોટો રાવા પાડી નહ્યા છે. વચ્ચે વચ્ચે ચોળું મોટું રાવું પાડ્યું છે. અને હે હજી કને ઈચ્છા પા. અરે બચ્ચા વાળી છે, ચાર પાંચ તો બચ્ચા છે પા. આમાં નીકળે છે કે નથી નીકળે છે? અરે લે, તારે ફુવારો તો ભાગા થાય રે. હજી તને પાણી પીવા પેલા ફુવારો નળી તોડે થાય રે. અલે કરશનભાઈ આવે છે, પેલું ભૂંડ આવે, ઉતરજો.
હો સાલ્યા
અલે ભૂંડ આવે છે, ભૂંડ.
તો છે
અરે આવી એમને આકો મારજો, આકો મારજો,
એ થઈને આવો ટાઈમ હોય થઈને આવો.
આ આકો મારજો. હટજો, ના જવું પડશે. બે ભેગા ભેગા વાતરી નો ભાઈ. આયો આયો, એમ ના આવે છે, આગળ રહ્યો.
બાબા પેલું જા, પેલું આયો આયો
એમના તમને આવે છે.
આયો આયો.
અરે એટલા ફરે પટાઈ નાખો. આ બાજુ
અરે ખબર રાખજે, બે દાડા ખાઈ ગયું છે.
હાથ ઉભે છો.
આટલું માની છોકર
અલ્યા એ અળકાયું છે.
બે દાડાથી હડકાયું છેલ્લું ફરે છે.
આ બાજુ.
પણ હું તો વાગશું કર કે નહીં બિયા તો
હા હા, એમ તો તે વાપસો તો હું સી સુભા.
ખાઈ જાય, ખબર રાખજો.
હા, કેટલા જુલે?
આય હા, હેડ્યું હેડ્યું.
ખબર રાખજે, રાયડો ભાગે ને.
હા, ઉપરથી પેલી લિયા કરવાનું પાછું રાયડો ભાગવાની ચિંતા લઈને ફરી
અરે હા, અલ્યા એક ડોકો ઘણો કિંમતી છે ભાઈ.
તાની હું
હવે ઘણે ના આગળ આવજો, રાગા રાગ તો ચાલે.
પેલું જા, પેલું જા, પેલું જા, પેલું જા, પેલું જા, જા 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 જા.
હા, કોઈ આવતું ના હો, નટુભાઈ ના આવતા. બીજું કોઈને બોલ્યા વગર ચારનો ભારો કઈ નો હાલ જ સાલ બાર હોય મેં કહી દે ભાઈ, ચાર ફટોફટ લઈ અને જતો રહો. હાલ કાઠાવાની ચારે ચોથી લાવી. આ ચાર હારી છે. નટુભાઈ આવું નથી ભાઈ, બીજું કોઈને ખબર ના પડે કાંઈ. ઓઠા ઓઠા બેસી જ જવાનું. નટુભાઈ ને રાયડો હારો છે ને ચારે હારી છે, ધરો ને ભરો છે જબર છે. બીજું કઈ શિયાળા કાઠ એટલી આવી છે તે હુકી ચાર તો છે, પણ લીલી લીલી વગર તો દૂધ જ નથી કાઢતો મારતો ઢોર. આ પત્તો ને બત્તો બધું હાવરી જવું. નટુભાઈ તો ખબર પડવાની છે કોણ આવ્યું છે. તો કોઈને ફટોફટ ઈવન આવતા હતા ને બે ભારા કઈ નો કાઢા. આ કોટાળી બોટાળી બધું લઈ જવું ફટોફટ. આવતા ન ના, હા કોઈ આવતું તો છે ને, અહીં તો આવતા ન હોય. એમાં લાગે ખાવા જેલા ઈવન કાંઈ આવતા હશે. હું તો ના આવી જાય ભારો લઈને. ઈવન તો ખબર પડવાની છે કે પૂરો પાછા લઈ ગયા છે. એટલે આગળ આગળ જઈ આ લૂ જ ના લ્યા વગર ભારો બોધી કાઢવો છે. સાર હારી છે મોય, પણ નટુભાઈ કોઈને પહેવા ના દેતા, એટલે મારા આ ચોરી કરવી પડે છે. નટુભાઈ ખબર ના કે ઉરોપા કેવા છે, ચોરી જ કરવા વાળા ઉરોપા. ફટોફટ થઈ જાય કે ચાર, બીજું કોઈ.
હા, ગોમમાં ગયો પણ મારું બેટું કોઈ મળ્યું ના. આમાં મારા રાયડામાં કાઢવો તો પડશે જ ભૂંડ તો. અને બીક તો લાગે ને હમણાં કરવું એ હું. અને આ ભૂંડ ત્રાસ થઈ ગયો છે ભૂંડોનો ને આમાં કને બોલાવવું એ. હવે એકલાને બીક તો લાગે ને, હમણાં આમ કરવું એ હું. હા, પગ જેટલા છે મારો ભજવાળ ભજવાળ કરી નાખાય ખેતરમાં. ઓ હા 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 પગ ખખડાવે છે મારું બેટું. બીક લાગે છે ને, હવે મારે કાઢવો તો શું કરવું? હા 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 આયુ આયુ. ત્યાં તારી માતા છોકરા ભણવા નાહી ગયા ને કરવાનું કને બોલાબોય કને? આ તકો ભાઈ નાહી ગયા પાછા. હવે લોબેર ખેતરમાં ગયો ફોન રાખતા નથી પાછા. હવે મારે શું કરવું હવે? હ હ હ જોરદાર, હું તો પરસેવો પરસેવો થઈ ગયો છું. હવે ખખડાવાળા મારું બેટું છે એમાં જો બચ્ચો વાળી છે તો ખાઈ જા મને. આમાં શું કરવું મારે તો? આ આ હુઈ હુઈ હુઈ. હા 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 હા, ઓહા પડે છે આમાં, જોડે હડકાઈ થઈ હોય એમ કરે છે ને. એકડ દે ને. હા હા હા, દેખાવ મારવા દી જવાનું. હજી કોઈ કઈ જાય તો.
ના ના હેલા સો છો લ્યા, સો છો
હેડ કે લે. હા, શી ખબર શું છો?
યા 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 ખાઈ રહ્યો ને તો ના ચાર બચ્ચો છે પાછો.
હા, શીખા ચાર.
ઓવે
અરે બે તો મેં જોયું, ત્રીજું નતું જોયું.
ચાર છે, ચાર ના હોય.
ત્રણ કે ચાર?
ઓ બચ્ચો કાળા છે, ખબર રાખજો પાછા.
હા, બધો અડકાય થઈ, આખી ફેમિલી અડકાઈ થઈ છે.
ઓહો ઓહો, એની માં કાંઈ છે કા છોકરો યાર કાંઈ છો.
હા, પેલું દૂધ પીતું ખરું.
હે હે,
હે
આ કાંઈ હોય તો કે જજા.
હા, પણ તમે જો અંદર મને બીક લાગે.
ના ના, અહીંયા ના પૈસા ના હોય છે ના જો આ બાજુ લઈ ગયું.
હા
દાયા બોલો તો ખરા તમે તો. એ બાજુ એ બાજુ.
ભૂંડ ખાઈ
એ એ ડાયા તો ફોન નહીં લ્યા.
હા, ક્યાં હુઆ?
એ ફોન નહીં. એ કોકનું કોક એ આપણા ડોહાન કોક મર્ડર કરા લે.
ખાયું, ભૂંડ ખાયું,
હા, હુઆ?
છે ભૂત કાઢી લ્યો.
લે હું આવી રહ્યા.
હા,
ભૂંડ ખાયું.
અરે ભૂરા પાછી લ્યા.
અરે અરે ભૂંડ ખાઈ ગયું, ભૂંડ ખાઈ
આ તો હુરો ભાઈ.
એટલે ફોન કાઢી લ્યો.
ગયું.
કાંઈ પેલો હું કહેતો તો એ
લે આ તારી હું થયું, હું થયું?
અરે અરે ભૂંડ ખાઈ ગયું, ભૂંડ ખાઈ ગયું.
અલે મારા એરંડા હું ખોળો તમે બધા
આ કાંઈ ભૂંડ વાસરવે છે.
ભૂંડ વતરવા.
ઓય
લે મને હમણાં વહા પડી છે ને આ ડોહો ચોથી આવ્યો.
ઓય હતા જ તાની
હા, મને ભૂંડ ખાઈ લે. લે ઓલે લે તારી હારે ચાર મને લાગે ચોરીઓ કરે આ તો.
લઈ લ્યો લીજો નાખો ભાઈ. સાજો ફોન રિક્ષામાં ફોન કરો.
મારી વાત સાંભળો કે તમે ફોન કરો, આ ચાર લે લે.
આ
આ ચાર આ મૂકી દો, પંદર દાડાથી ચાર કોણ ચોરી થાય?
હા, ચોરી કરવા આવ્યો હતો.
લે રહ્યો કે ચોર?
આ ચોર છે. લઈ લ્યો કલે, લઈ લ્યો કલે, લઈ લ્યો, લઈ લેજો, લઈ
હા, હો કે હો કઈ રહ્યું, હો કઈ રહ્યું, હો કઈ રહ્યું.
એ તો લે લે,
લ્યો.
મને ચો લઈ જાઓ મને દવા.
આડો હાથ આવ્યું. ઓ દાખલ લઈ ગયા આપણો બધા હેડો તો પાટો બાર દે બધે.
મને પેલો પાટો બધો પેલો આ મારે ચોરીઓ કરે ને પાટો
બહાર જઈને બધે.
અલા બાર લઈ લ્યો કે ઉપાડી લ્યો કલે.
લે ભોરે લે ઓને.
ઉપાડી લ્યો, ઉપાડી લ્યો,
મરી જાઉં છું.
હો મરી જાતો, હો મરી જાતો તું તો.
હું તો હાથ ના અડાડું, મને ખબર અડકવા મને અડી જાય તો પાછા આપણા હાથ ના અડાડવાના.
ઉપાડી લેજો, ઉપાડી લેજો.
ટોટિયો બધો લે, ઉભા રહો.
બસ બસ, પાટો પાટો લોહી ના નીકળે. ઉપાડી લે, ઉપાડી લ્યો કલ્યા.
હેડ હેડ હેડ, એ તો હેડ છે તો રૂપાળો હેડ છે, હેડ કે છે ઓને તો
અલા ની હેડી કે, અલા ની હેડ નહીં હેડી કે તો લેજો. ઉપાડી. અલા નહીં ઉપાડી લો, લો લાયલો તમારો જ ભાગ છે યાર, ઉપાડો કે.
એ તો હેડ છે, સીધી વાત છે. રાખ રાખ હેડ ભાઈ, હું ના ઉપાડી કું.
અલા નહીં હેડે. અલા હો
હેડ હેડ રાખ રાખ હેડ. હો કઈ ભૂંડ તો ચોરીઓ કરતા હીર્યો. મારા એથી તારે આ મહિનાથી સાર ઉપાડે છે. આજ ખબર પડી તો ઉપાડી.
હું એમ કહું છું, ઉપાડી લ્યો, ઉપાડી લ્યો,
હે, હું છું
આ ભૂંડ કાઢી રહ્યો.
ઉપાડ ઉપાડી લ્યો.
લાવજો. હા હા, હું હાયરો લાવજો.
હું તો નહીં ઉપાડું, મારે
હા,
જો કે
તો પગે તકલીફ છે.
હું હું ના અડવાનો પણ.
આ દાંતેડો ને બાતેડો ને બધું લઈને આવ્યો છે.
ઉપાડી લ્યો કલે, પણ બાથમાં આમ ઉપાડ ઉપાડ ઉપાડ.
હું ના ઉપાડી કો, આખો ના ઉપાડી કેતો.
બાપરે, આપણે એવી દયા કરવી નહીં
હા
આવી દયા મારી ચાર મહિનાથી વાઢી ગયો, આની દયા કરું.
હેડી. પણ એ તો હવે એ તો વગર થાય એટલે આપણે બધા કહેવા, પણ હાલ
અરે
ના ભાઈ ના, આ તમારા
ઉપાડો.
અરે
કહેવાથી હું પકડ્યો છે.
એટલે ઉપાડો કે ભાઈ, હું તમે
અરે
ના ભાઈ,
એક તો એટલે કહેજો
અરે
હો પડ્યો.
ભાઈ.
અરે, મરી ગયો.
હા, હું તો હાથ હાથ આવવાનો.
ચલો, એ તો હેડી લે હોય, હેડ છે,
અરે અરે
હા,
હેડ છે. એનો છોકરા ઉપર છે ઘેરે.
અરે અરે
ચોકન છોકરો.
ઓવા મારા ઉપર ઉપાડવો પડે.
અરે અરે અરે
પકડજો ટોંગો.
એ એ હું કરો લ્યા.
અરે
હેડો બાય.
ચલો,
અરે
એટલે રિક્ષા ફોન કરજો, લેજો.
હા,
ધક્કો ચડજો.
અરે અરે
પેલો રિક્ષા વાળો કોક આવે એવું દેખાય છે.
હાથ આલજો, હાથ આલજો, હાથ આલજો.
અરે, એ મરી જાઉં, એ મરી જાઉં, એ મરી જાઉં, એ મરી જાઉં, એ
હાથ આલજો, હાથ આલજો.
ચાલો ને, ચાલો રિક્ષામાં.
મરી જાઉં, એ મરી જાઉં, એ મરી જાઉં, એ મરી જાઉં, એ મરી ગયો, એ મરી ગયો,
ચાલો રિક્ષામાં. ચાલો ચાલો, મોય ચાલો.
એ મરી ગયો, મરી ગયો.
જો જો દવાખાના લઈને જો લે, દવાખાના જો લે.
અરે અરે અરે, મરી ગયો, મરી ગયો, મરી ગયો, રે મરી ગયો.
એ મને લડો તું. લઈને જો જો. હો હો
અરે,
હો.
આ ખબર ને રાખો, ચોરી કરો છો ને
પણ હું તો ચાર લેતો હતો.
યા ચોરે કરી કરીને ચાલ લેવાની
એ મારી વાત સાંભળજે.
હા,
આ ભૂંડ તો કાઢ્યું તો ચોરીઓ કરી મો કાઢ્યું છે મારા અહીંથી. એવું કેવું?
તાની.
પણ હાલ ઢોરો ચાર નથી નોખવા કે એટલે મેં કીધું લઈ જાઓ પાથરો.
એટલે આવી રીતના કોકના હેતરમાં બેસી જવાય ભાઈ?
આ તો ભૂલ.
તાણા હું
આ તો હબલે ચાલ્યા. આવી રીતના ચોરીઓ કરી કરી કોઈના હેતરામ પહેરાય
ઓના ભૂંડને બે દાઢો ગાલી, એક દાઢો થઈ ગયો બોલતો તો.
અરે આ જોજે, આ ખાઈ ગયું છે.
આ નાટક કરે છે અડધો
એ ઓય, ઉભો રાખો, ઉભો રાખો. મારે ઉતરી જવું છે, નથી આપવું આનાથી.
અરે
અડધો નાટક કરે છે.
એ કરશનભાઈ, હું ઉતરી જાઉં.
ચાલ.
જામ
ના, આ તો બોઘા કરે.
અરે જબર કઈડ્યું છે.
એ એ
આ ખાકી નકર મને મારી નાખું.
એ એના છોકરાને ફોન કરો, આવીને દવાખાના દવા કરે.
હા, કોના કરવાના કોઈ ના.
હું તો પૈસા પૈસા નહીં,
ઓ, મારે હું ઉતરી જાઉં. આવજો. હા, હું જાઉં.
પેલાને ફોન કરી દેજો, છોકરાને મોકલો.
ત્રણ છોકરાને મેકલજો.
નટુભાઈ.
હેડો જવા દેજો.
અરે
અરે દવાના પૈસા કોણ છે?
એ ડ્રાઈવર જવા દો કલ્યા.
હે
અરે
લ્યા ડ્રાઈવર શું કરે છે લ્યા?
અરે
જાજી જાજી લે.
જવા દો.
તને દવા દવાના પૈસા કોણ છે?
તમે હાલ જો,
હું તો કોઈ ના આલું, મારે તો ભજવાળ કર્યો છે.
તમારા લાયડામાં પડ્યા હતા એ કઈ
અરે, આ જેવી દાઢી બી હારી છે.
તાણા
અરે અરે
મને વાળવા દે કે
આવ્યું દવાખાનું આવ્યું?
શું છે
હા આવ્યું દવાખાનું, એ બંધ છે.
અરે
સખાભાઈ,
કોઈ ના અહીંયા
હા
આ દવાખાનું બંધ છે, પેલા દવાખાનું લઈ લો.
બનવા તો કોઈ વાંધો નહીં.
હા, હેડો પેલા દવાખાને લઈ જાય.
અરે, જેવી દાઢી બી હારી છે.
અરે હા ખાકી લ્યા,
આ તો બંધ હતું.
અરે
તો મરી જાય તો પાર આવ્યો.
તાણે
અરે
હો રાડ્યો પાડતો પાડવા દો.
હું એ નાટો ભાઈ, તમે આવી જાઓ, હું એ ઘેર જાઉં, હું ઘેર જાઉં.
હા કોણ તો તો મુયા નાહી દઉં.
મારે પેલી પેલી એ કરવાની છે.
અલ્યા તમે જાઓ તો હું જો સાહેબ.
તમે તો તમે તો ભાડું મળશે કે
આ ડ્રાઈવર લઈને જાય.
ના ભાઈ, હું નહીં લઈ જાઉં.
તાણે
લે પકડ્યો.
અલે ના નહીં ચાલે.
અરે
થોડી અવળી કરજો, હું તો ઉતરી જાઉં.
અરે
હું જાઉં, તમે દવા
અલ્યા તમે
અરે
કઢાઈ નાખો. એ જવા દો લ્યા, જવા દો.
અરે બધા ઉતરી જાઓ.
અલ્યા ભાઈ, હું એ હું તો એકલો જ એમ કઈ જોઈ.
હવે છે જો.
અલે મારા બોલે તો નો છું.
એટલે જો કે
એટલે તમે હું
વાય ક્યાં છો કે ગોડ ખાઈ અમે ઓ કરવે તાની વાકા કાઢ્યો કે મરી જાતો પાડાયો તાની. આ પૈસો કે મને કે હાથે લેજો, મને ખબર છે યો મને કે પૈસા આલે કે કરશન ભાઈ, હું તો કોઈ એના આલું ચાલે.